ભવિષ્યનો ડોક્ટર-ખેડુત।
શું થયું? વિચારમાં ડૂબી ગયા ને? શું તમને એવું નથી લાગતું કે આપણે ખેડૂતોએ પોતે જ આપણા પગ પર કુહાડી મારી છે? રાસાયણિક દવાઓ, ભેળસેળવાળા બિયારણો, રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીને આપણે જ આપણા પાકને સોનામાંથી દૂર કરી નાખી.
હજી પણ સમય છે.
જાગી જઈએ. આજથી નિયમ લ્યો કે હંમેશા કુદરતી ખાતર, બિયારણનો ઉપયોગ કરીશું અને રાસાયણિક દવા, ખાતર કે બિયારણનો ઉપયોગ ટાળીશું. હું આપને જવાબદારીથી કહું છું કે આપના ઓર્ગેનિક પાકની કિંમત સોનાની તોલે થશે. હાલના શરૂઆતી સમયમાં જ શહેરોમાં ઓર્ગેનિક પાકને ખૂબ પ્રાધાન્ય મળવા લાગ્યું છે. શહેરોમાં વસતા લોકોના સ્વાસ્થ્યને હાનિકારક ખોરાકના સેવનને લીધે તબિયત ખૂબ નાજુક બનતી જતી હોવાથી ભવિષ્યમાં શહેરોમાં ઓર્ગેનિક પાકની ખૂબ જ માંગ વધવાની તે નક્કી છે. હાલ પણ ઘણા ખેડૂતો શહેરોના લોકોને ઓર્ગેનિક સામાન પૂરો પાડે છે. તો અત્યારથી જ આપ ઓર્ગેનિક માર્કેટ ઊભું કરો. ભવિષ્યમાં ઓર્ગેનિક પાકની કિંમત સોનાની તોલે હશે, કારણ કે ઓર્ગેનિક ખેતી કરનારા ખેડૂતો માત્ર ને માત્ર ગણ્યા ગાંઠ્યા જ છે. તેથી ઓર્ગેનિક પાકની અછતના લીધે શહેરી લોકો આ પાકની ખરીદીને ખૂબ પ્રાધાન્ય આપશે તે વાત સોનાની લકીર છે. ભવિષ્યમાં ઓર્ગેનિક પાકની લેબ રિપોર્ટ સાથે ખરીદી થશે અને એ પણ સોનાથી પણ વધુ કિંમત પર. આજે શિક્ષિત લોકો પણ ખેતી તરફ વળ્યા છે. ઓર્ગેનિક ખેતીમાં પાક ઓછો થશે, પણ તેનું મૂલ્ય વધુ હશે. આજથી રાસાયણિક દવાઓ, બિયારણ તથા ખાતર બંધ, માત્ર કુદરતી ખેતીથી જ પાક પકવવાના. આજે અઢળક પાક થતા હોવા છતાં પણ ખેડૂતો મૂંઝવણ અનુભવે છે. પણ હવે થોડો પાક લેશું, પણ કુદરતી ખેતી જ કરશું. શહેરી લોકો માટે પૈસા કરતાં સ્વાસ્થ્ય મહત્વનું થશે. લાખો આપતા પણ સ્વાસ્થ્ય નહીં મળે. હવેથી ખેડૂતે કોઈના પર નિર્ભર રહેવાની જરૂર નથી. ખેડૂત પોતાની આવડતથી બસ નાના નાના વિભાગમાં તમામ પાકોની ખેતી કરીને આ પાકને એક સારા એવા પેકિંગમાં લેબ રિપોર્ટ સાથે એક અસાધારણ કિંમતમાં વેચી શકે છે.